આ ગુલાબ જાંબુ છે, આ છોલે ભટુરેની મોટી મોટી પૂરીઓ છે ભાઈ. અને આ હા હા, આ જુઓ છોલેનું શાક. આ હા હા, આ છે ભાઈ ગરમા ગરમ પુલાવ, પ્રભુનો પ્રસાદ છે ભાઈ, કાંઈ ન ઘટે. સલાડ, જય સિયા રામ. અને પાપડ અને વાલી વાલી છાશ. અને આ બધા સ્વયંસેવકો જય સિયા રામ. આ ફુલડોલ ઉત્સવ છે મિત્રો, જો સરસ મજાની ગરમા ગરમ પૂરીઓ બનાવે છે બહેનો. આ તો રામ રસોડાની સેવા છે ભાઈ. જય સિયારામ. આ શેનું શાક છે? વાહ, છોલે. આ તો ભાઈ રામ રસોડાનો પ્રસાદ છે. જય સિયારામ લખતા જજો વાલા મિત્રો. આ પ્રભુ શ્રી રામનો પ્રસાદ છે. આજે ફુલડોલ ઉત્સવમાં આપણે આવી ગયા છીએ. વાહ ભાઈ વાહ. મિત્રો, સરસ મજાનો ફુલડોલ ઉત્સવનો પ્રસાદ છે. આ ગરમા ગરમ જો પુલાવ તૈયાર થઈ ગયો છે. અને અત્યારે હવે તો કેટલી ચોકી ભરી છે તમે જોવો, એની નીચે ચોકી ભરી છે ને. વાહ ભાઈ વાહ. આ બધા સ્વયંસેવકો સેવા આપે છે ભાઈ ભાઈ. અને આ જો પ્રસાદ છે પ્રભુનો ભાઈ ભાઈ. આજે ફુલડોલ ઉત્સવ નિમિત્તે સરસ મજાની પ્રસાદી છે મિત્રો. જય સિયારામ લખતા જાજો, જય શ્રી કૃષ્ણ લખતા જાજો.
જય સિયા રામ, જય સિયા રામ, જય સિયા રામ, જય સિયા રામ.